દેવર્ષિ નારદ મુનિ બ્રહ્માજીના સાત માનસ પુત્રોમાંથી એક માનવામાં આવે છે. દેવતાઓના ઋષિ હોવાને કારણે તેમને દેવર્ષિના નામે પણ ઓળખવામાં આવે છે અને તેમને એ દેવર્ષિ નામ મળ્યું. નારદ મુનિ ભગવાન વિષ્ણુના અનંત ભક્ત છે. તેઓ હંમેશા નારાયણ નારાયણ જપતા રહે છે, જે ભગવાન વિષ્ણુનું જ એક નામ છે. તેઓ ધર્મના પ્રચારક તથા લોક કલ્યાણ માટે હંમેશા પ્રયત્નશીલ રહે છે. શું આપ જાણો છો કે નારદ મુનિ કોના શ્રાપને કારણે એક જગ્યા પર ટકીને બે મિનિટથી પણ વધારે નથી રહી શકતા? કોણે તેમને શ્રાપ આપ્યો હતો? આવો આજની કથા દ્વારા જાણીશું. નારદ મુનિ બ્રહ્માજીના પુત્ર છે. નારદ મુનિનું મહત્વ એટલું બધું છે કે તેમનો આદર સત્કાર દેવી દેવતા તો કરે જ છે, સાથે સાથે અસુર લોક અને રાજાઓ પણ તથા રાક્ષસગણ પણ તેમનું એટલું જ સન્માન કરે છે. પરંતુ તેમના આ એક શ્રાપને કારણે તેઓ એક જગ્યા પર રોકાઈ નથી શકતા ને હંમેશા વિચરણ જ કર્યા કરે છે. હંમેશા તેઓ એક જગ્યા પર ટકીને બે મિનિટથી પણ વધારે નથી રહી શકતા. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ નારદ મુનિની શ્રાપની કથા આપ સર્વને પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો, તેથી મારા નવા નવા વિડીયોનું અપડેટ આપ સુધી પહોંચે. પૌરાણિક માન્યતાઓ અનુસાર નારદ મુનિ બ્રહ્માજીના ખોળામાં પેદા થયા હતા અને બ્રહ્માજીના પુત્ર બનવા માટે તેમણે કઠિનમાં કઠિન તપસ્યા પણ કરી હતી. તેઓ સૃષ્ટિના સૌથી પહેલા સંદેશવાહક એટલે કે આજના પત્રકાર કહી શકાય અને તેમને પત્રકાર માનવામાં આવતા હતા. દેવર્ષિ નારદને સમાચારના દેવતા પણ કહેવામાં આવે છે, કારણ કે તેઓ હંમેશા ત્રણેય લોકમાં ભ્રમણ કર્યા કરે અને સૂચનાઓનું આદાન પ્રદાન કરતા હતા, જેને કારણે તેમને સંદેશવાહક એટલે કે પત્રકાર તરીકે પણ ઓળખવામાં આવતા હતા. નારદ મુનિનું એક જગ્યા ઉપર ટકીને ન રહેવા પાછળનું કારણ હતું રાજા દક્ષ દ્વારા મળેલો શ્રાપ.
પૌરાણિક માન્યતા અનુસાર રાજા દક્ષના દસ હજાર પુત્ર હતા, જેને નારદજીને મોક્ષની શિક્ષા આપીને રાજપાટથી વિરક્ત કરી દીધા હતા નારદજીથી. આ માટે રાજા દક્ષ તેમના પર ખૂબ જ ક્રોધિત હતા, કારણ કે તેમના દસ હજાર પુત્ર હોવા છતાં તેમણે મોક્ષનું જ્ઞાન પ્રાપ્ત નારદ મુનિ પાસેથી કર્યું અને તેઓ રાજપાટ છોડીને ચાલ્યા ગયા. ત્યારબાદ દક્ષે પંચજની સાથે વિવાહ કર્યો અને તેમને એક હજાર પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. નારદજીએ દક્ષના આ પુત્રોને પણ મોહ માયાથી દૂર રહીને મોક્ષની રાહ પર ચાલવા માટે શીખવાડ્યું, તેમને સારા કર્મ કરવા કહ્યું અને મોક્ષના રસ્તા પર ચાલવા કીધું, જેને કારણે આમાંથી પણ દક્ષરાજના રાજપાટ સંભાળવાવાળું કોઈ બચ્યું નહીં. અને આ જ વાત પર રાજા દક્ષ ખૂબ જ ક્રોધિત થઈ જાય છે અને એને જ કારણે તેમણે નારદજીને શ્રાપ આપી દીધો કે તમે હંમેશા અહીંથી ત્યાં ભટક્યા કરશો અને એક સ્થાન પર તમે બે મિનિટ કરતાં પણ વધારે સમય સુધી રોકાઈ નહીં શકો. એક અન્ય માન્યતા અનુસાર નારદ મુનિને પોતાના પિતા બ્રહ્માજીથી પણ એક શાપ મળ્યો હતો. માન્યતા અનુસાર બ્રહ્માજીએ નારદ મુનિને સૃષ્ટિના કામ કરવા માટે તેમને મદદરૂપ થવા માટે આગ્રહ કર્યો હતો અને તેમને વિવાહ કરવા માટે પણ આગ્રહ કર્યો હતો, પરંતુ નારદ મુનિ તો નારદ મુનિ છે, તેમણે પોતાના પિતાની આજ્ઞાનું પાલન કરવાનો ઇનકાર કરી દીધો, ના પાડી દીધી, જેને કારણે બ્રહ્માજીએ તેમને શ્રાપ આપ્યો કે તેઓ આજીવન અવિવાહિત રહેશે. આમ રાજા દક્ષ અને બ્રહ્માજી દ્વારા મળેલા શ્રાપને કારણે તેઓ અહીંથી ત્યાં ભટક્યા કરે છે અને ત્રણેય લોકનું ભ્રમણ કર્યા કરે છે, પરંતુ તેઓ એક જગ્યા પર ટકીને ક્યારેય રહી નથી શકતા. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા નવા નવા અવનવા વિષય સાથે.